નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે GSRTC helper પરીક્ષા માટે ઉપયોગી ITI ટ્રેડના મહત્ત્વના 25 પ્રશ્નો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. આજના વિડીયોમાં જે 25 MCQ પ્રશ્નો લેવામાં આવ્યા છે તે તમને GSRTC helper exam માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. માટે આજનો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને હજી સુધી જે મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. પહેલો પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મર કઈ ઉર્જા પરિવર્તન માટે ઉપયોગી છે? તો મિત્રો, જે ટ્રાન્સફોર્મર છે તે વિદ્યુતથી વિદ્યુત ઉર્જા પરિવર્તન માટે ઉપયોગી છે. બીજો પ્રશ્ન મિત્રો જોઈએ, વિદ્યુત પ્રવાહમાં શોર્ટ સર્કિટ ક્યારે થાય છે? મિત્રો, જ્યારે તારનો સીધો સંપર્ક થાય છે, જ્યારે મિત્રો વાયરનો સીધો સંપર્ક થાય ત્યારે વિદ્યુત પ્રવાહમાં શોર્ટ સર્કિટ ઊભી થાય છે. ત્રીજો પ્રશ્ન મિત્રો, ટ્રાન્સફોર્મરનું લૂપ લોસ શેના પર આધારિત છે? મિત્રો, જે ટ્રાન્સફોર્મરનું લૂપ લોસ છે મિત્રો તે રેઝિસ્ટન્સ ઉપર આધારિત હોય છે. ચોથો પ્રશ્ન મિત્રો, સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર કયા પ્રકારની મોટર માટે વપરાય છે? મિત્રો, જે સ્ટાર ડેલ્ટા સ્ટાર્ટર છે તે મિત્રો 3 ફેઝ મોટર માટે ઉપયોગી છે. પાંચમો પ્રશ્ન મિત્રો, ફિટર કામમાં વાઇસ હેન્ડલનો ઉપયોગ શેના માટે થાય છે? મિત્રો, જે ફિટર કામમાં વાઇસ હેન્ડલનો ઉપયોગ મિત્રો વાઇસ ટાઈટ અને લૂઝ કરવા માટે થાય છે. છઠ્ઠો પ્રશ્ન મિત્રો, કયું સાધન પાઇપમાં થ્રેડ કરવા માટે ઉપયોગમાં લેવાય છે? મિત્રો, ટેપ અને ડાઈ જે સાધન છે મિત્રો તે પાઇપમાં થ્રેડ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. સાતમો પ્રશ્ન મિત્રો, ફિટર કઈ પ્રકારની ફિટિંગમાં નિપુણતા પ્રાપ્ત કરે છે? મિત્રો, જે ફિટર હોય છે તે મેકેનિકલી ફિટિંગમાં નિપુણતા પ્રાપ્ત કરે છે. આઠમો પ્રશ્ન મિત્રો, સામાન્ય રીતે ફિટર માટે કઈ પ્રકારની ફાઇલ વધુ ઉપયોગમાં લેવાય છે? મિત્રો, જે ફ્લેટ ફાઇલ છે મિત્રો તે ફિટર માટે ઉપયોગમાં લેવાતી સૌથી વધુ ફાઇલ છે.
નવમો પ્રશ્ન, એન્જિનના શાફ્ટને કયા સાધનથી સાફ કરવામાં આવે છે? મિત્રો, જે એન્જિનનું શાફ્ટ હોય છે મિત્રો, તેને હેન્ડ ફાઇલની મદદથી સાફ કરવામાં આવે છે. દસમો પ્રશ્ન મિત્રો, કયા સાધનનો ઉપયોગ લોખંડના પાઇપ કાપવા માટે થાય છે? મિત્રો, જે હેક્સા બ્લેડ હોય છે તેનો ઉપયોગ મિત્રો લોખંડના પાઇપ કાપવા માટે થાય છે. 11મો પ્રશ્ન મિત્રો, વિશિષ્ટ માપન માટે કયું સાધન ઉપયોગમાં લેવાય છે? મિત્રો, જે વિશિષ્ટ માપન માટે વર્નિયર કેલિપરનો ઉપયોગ કરવામાં આવે છે. 12મો પ્રશ્ન, કયા સાધનનો ઉપયોગ ડ્રિલિંગ માટે થાય છે? મિત્રો, જે ડ્રીલ મશીન હોય છે મિત્રો, તેનો ઉપયોગ ડ્રિલિંગ માટે કરવામાં આવે છે. 13મો પ્રશ્ન મિત્રો, ફિટર વર્કમાં કયા પ્રકારના સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ થાય છે? મિત્રો, અહીં જે આપેલા છે પ્લેટ ટાઈપ, ફિલિપ્સ ટાઈપ અને ટાર્ક ટાઈપ, એ બધાનો ઉપયોગ મિત્રો ફિટર ટાઈપમાં સ્ક્રૂ ડ્રાઈવર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. 14મો પ્રશ્ન, મશીનના નાના ભાગો પકડવા માટે કયું સાધન વપરાય છે? મિત્રો, જે મશીનના નાના ભાગોને પકડવા માટે પ્લાયર્સ નામનું સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. 15મો પ્રશ્ન મિત્રો જોઈએ, મેટલના પાટિયાને ખોડા કરવા માટે કયું સાધન વપરાય છે? મિત્રો, જે મેટલના પાટિયાને ખોડા કરવા માટે લેથ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. 16મો પ્રશ્ન મિત્રો, મેટલના પાઇપને જોડવા માટે કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે? મિત્રો, જે મેટલના પાઇપ હોય છે તેને જોડવા માટે વેલ્ડિંગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. 17મો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં બળતણ કયું હોય છે? મિત્રો, જે ડીઝલ એન્જિન હોય છે તેમાં બળતણ તરીકે ડીઝલ હોય છે. 18મો પ્રશ્ન મિત્રો, ડીઝલ એન્જિનમાં બળતણના પ્રજ્વલન કેવી રીતે થાય છે? મિત્રો, જે ડીઝલ એન્જિનમાં બળતણ તરીકે જે ડીઝલનો ઉપયોગ કરવામાં આવે છે તેનું પ્રજ્વલન છે મિત્રો તે કોમ્પ્રેશન ગરમીથી થાય છે. 18મો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં પિસ્ટન કઈ વસ્તુથી બનેલું હોય છે? મિત્રો, જે ડીઝલ એન્જિન હોય છે તેમાં પિસ્ટન છે તે એલ્યુમિનિયમ એલોયથી બનેલું હોય છે. 19મો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ક્રેન્ક શાફ્ટનો ઉપયોગ શું છે? તો મિત્રો, જે ડીઝલ એન્જિનમાં ક્રેન્ક શાફ્ટનો ઉપયોગ પિસ્ટનની ગતિને રોટરી ગતિમાં ફેરવવા માટે થાય છે. 20મો પ્રશ્ન, ટ્રાન્સફોર્મરનું મુખ્ય કાર્ય શું છે? મિત્રો, ટ્રાન્સફોર્મરનું મુખ્ય કાર્ય વોલ્ટેજ બદલવાનું છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો.
21મો પ્રશ્ન, વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? મિત્રો, જે એમ્પિયર છે મિત્રો, તે વિદ્યુત પ્રવાહનો એકમ છે. 22મો પ્રશ્ન, વિદ્યુત પ્રતિકાર માપવા માટે કયું સાધન વપરાય છે? તો મિત્રો, જે વિદ્યુત પ્રતિકાર માપવા માટે ઓહમ મીટરનો ઉપયોગ કરવામાં આવે છે. 23મો પ્રશ્ન, એક યુનિટ વિદ્યુત ઉર્જા કેટલા વોટની હોય છે? તો મિત્રો, એક યુનિટ વિદ્યુત ઉર્જા 1 કિલો વોટની હોય છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો. 24મો પ્રશ્ન મિત્રો, મોટર સ્ટાર્ટ કરવા માટે કયું સાધન વપરાય છે? મિત્રો, જે મોટર સ્ટાર્ટ કરવા માટે સ્ટાર્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન 25મો, હાઉસ વાયરિંગમાં સામાન્ય રીતે કયા વોલ્ટેજનો ઉપયોગ થાય છે? મિત્રો, જે હાઉસ વાયરિંગમાં સામાન્ય રીતે 230 વોલ્ટેજનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને ઉપયોગી બને તે માટે શેર કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી જે મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે તમારા માટે પરીક્ષાલક્ષી ઉપયોગી વિડીયો લાવતા રહીશું, માટે અમારા સાથે આજે જ જોડાઈ જજો. ચાલો મિત્રો, ફરી એક નવા જ મહત્વના વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સારી એવી પરીક્ષાની તૈયારી કરતા રહેજો. ચાલો મિત્રો, ફરી મળીશું. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.